લુખો કાલ સવારે લુખો જ હોય એની સામે લુખો પેદા કરવો પડે કરવો પડે ને કરવો પડે સમજાવો છો અને સમજાવો ખોટો વર્ગ વિરોધ કરે છે બે હાથ જોડી નમ્ર વિનંતી છે આ બે હાથ જોડતા આવડે બધા બે હાથ ખોલતા આવડે છે એટલે તો ભાઈ ક્ષત્રિય સમાજ એક હતો અને છે અને કઈ માટે રહેવાનો છે અને કંઈ પણ ક્ષત્રિય સમાજને જવાન જરૂર પડે તો ક્ષત્રિય સમાજ ગમે ત્યારે ફૂલ જર જઈ શકશે જય માતાજી હું છું બીજરાજ સિજાલા અને આપ જોઈ રહ્યા છો ઓફિશિયલ ક્ષત્રિય રાજપૂત સમાજ ગુજરાત વાત કરીએ તો અલ્પેશ કથરીયા દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું જેમાં લુખા જેવા શબ્દોનો પણ પ્રયોગ કરવામાં આવ્યો જે ઘટના ફૂલઝરની બની છે તે ઘટનાને લઈને તેઓએ સુરતમાં એક સભા બોલાવી હતી અને ત્યાં તેમને ફૂલઝર જવાની પણ વાત કરી ત્યારે આ સમગ્ર વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ એવા કાખી સમાજના અગ્રણી જયરાજભાઈ રૂપાવતીનો એક વિડીયો સામે આવ્યો છે તેમજ એક કિરીટસિંહ ચાવડા ઝોલનો પણ વિડીયો સામે આવ્યો છે તો તેમણે પણ વળતા પ્રહારો કર્યા છે ત્યારે આપણે સાંભળીએ આ બધા નિવેદન શું વાત કરી છે વિડીયોમાં તે આપણે બધા સાંભળીએ જય માતાજી જય શાંત આજે આ વિડીયો જે હું બનાવી રહ્યો છું એ તમામ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા સમાજ વધી બનાવી રહ્યો છે જેમ કે કાઠી છે ગરાશિયા છે કારડિયા છે ઠાકોર સમાજ છે નાણોદા સમાજ છે એવા ઘણા અન્ય સમાજો છે જે ક્ષત્રિયની વ્યાખ્યામાં આવે છે હવે આખા સમાજ વતી અત્યારે એક વ્યક્તિને એટલો વિડીયો બનાવવો પડે છે કે અત્યારે હાલ આપણા ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે ને એ કોઈ પણ રીતે પોતાના પ્રસ્તલ સ્વાદ ગણો પોતાનું કોઈ બીજું ગણો કે કોઈ પાર્ટી જોડે કોઈ રાજકીય હેતુથી ગમે તેમનો કોઈ અંગત સ્વાર્થ હોય તો કોઈ પાર્ટી જોડે બંધાયેલા છે એટલે આવા ગંભીર મુદ્દા ઉપર એ વાત કરી શકે એવા સર નહીં અને આવા ગંભીર મુદ્દા ઉપર હાજર થઈ શકે એવા સર નહીં એટલે અમારા જાતે પોતે સમાજ આજે આવવું પડ્યું છે અને અમારા એકલા ઉભા થઈ કોઈ સેના સંગઠન કે એનું કોઈ નામ કે બેનર વગર એક

અને જે શબ્દો વાપરે છે કે પાટીદાર સમાજમાં આવા લુખાઓ પેદા કરવા પડશે એટલે આવા લુખાઓ પેદા કરવા માટે સમાજનો ભાપ બદલી રહ્યો છે તમે સમજો મારા એ સમાજનો પડલી રહ્યો છે તમારા જાતિ પાટીદાર ઉપર ગાળ પડી રહ્યો છે આવા લુખાવ પેદા કરવા પડશે લુખા પેદા કરવા માટે બાપ પણ લુખો જ જોવો તો શું કાઠી સમાજના લુખા કે સમગ્ર ક્ષત્રિય સમાજના લુખા કે છે કેમ કે ગામનું નામ લીધું છે તો એ શું એ કાઠી સમાજના ભાપ પણ આવવા માંગે છે અને આવા શબ્દો વાપરી સમાજનો વર્ગ વિગ્રહ કરવા માંગે છે તો પાટીદાર સમાજના ભેગા થાય અને એને સમજાવવા સમાજનો ખોટો વર્ગ વિગ્રહ ઉભો થશે સમાજમાં અત્યારે હાલ જે શાંતિ જળવાઈ રહી છે આ શાંતિ ઢોળાય તેવા વાક્યો વાપરી રહ્યો છે બીજું અમારે એવું કહેવું કે ક્ષત્રિય સમાજની તો કોઈ નોંધ લેવાતી નહીં અમારા જોડે કોઈ લૂંટાવવા માટે કોઈ ફેક્ટરીઓ નથી હવે કોઈ એવા વિઘા બચ્યા નહીં அம தகல படவாய்வா அமரோ இசும் அமைச்சே પણ અત્યારે શાંતિથી બેઠા છીએ નોકરી કરીએ છીએ અમે કોઈ રાજકીય અમારી કોઈ ના થાય કોઈ કોઈ મગજમારી કરતા નહીં અમે કોઈ વસ્તુ બોલતા નહીં અને ખોટું આ ઉશ્કેર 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 કરે છે અને લુખા જેવા શબ્દો વાપરે છે અને એવું કહે છે કે લુખો પેદા કરવો પડશે એટલે આખા સમાજનો ભાવ બદલી રહ્યો છે એ પાટીદારોને કાઠી પાટીદાર સમાજને એવું કહેવા માંગે છે કે આપણે કાઠીને ભાવ બનાવો ને આપણે લુખા પેદા કરો આ પાટીદાર મહિલાઓનું અપમાન કરી રહ્યું છે તમારા સમાજનું જ અપમાન કરી રહ્યું છે અને પોતે એવું કહે છે મારા સમાજમાં લુખાઓ પેદા કરવા પડશે લુખાઓ સમાજ કાઠીઓને લુખા કેસે કાઠીઓના ભાપ બનાવવાની વાતો કરે છે અને સમજાવો આ જાતે પાટીદારો આગેવાનો સમજાવો તમે તમારું રાજકીય જે બી તમારું પ્રભુત્વ વધારવા માંગતા હોય તમારું તમારી સંખ્યા બળ છે છૂટ છે તમને તમે તમારું લોકશાહી તમારે જે કરવું હોય પણ અમે ક્યાં તમને એમાં વિરોધ કરીએ છીએ અમારે ઘણા પાટીદાર મિત્રો તમારે ચૂંટણી પ્રચારે કરવો પડે પડે છે ગોંડલજી લઈને આખા સમાજ સમાજ ની લેવા જઈ રહ્યો છે તો સમાજના પાટીદાર આગેવાનોને સમજાવો અને શબ્દો ભાઈ આને તું આખી હેતુ માટે ના કે લુખા પેદા કરવા પડશે તું કાઠીઓને છે કહેશે લુખા પેદા કરવા માટે કાઠી બાપ બના કાઠીના ભાગ બનાવવો પડશે અને કાઠીના બાપ ના બનાવાય આ તમારી મહિલાઓનું અપમાન છે અને આ પાટીદાર સમાજના આગેવાનો મારી વાત થોડી ધ્યાનથી લે અને આના સમજ અને વિચાર લોહિયાળ ક્રાંતિમાં કોઈનું સારું થવાનું છે નહીં અને વિઠ્ઠલભાઈ રાદડીયાનું નામ લઈ ગયું જયેશભાઈ રાદડીયા જઈને પૂછ કે કેટલા રાજપૂત સમાજના ઉઠ ઉપર જે જીતી રહ્યા છે એમને કોઈ દિવસ આવો જાતિવાદ કર્યો નહીં વિઠ્ઠલ રાદડીયાનું નામ તારા મોઢે ના શોભ તારા મોઢે વિઠ્ઠલ રાદડીયાનું નામ ના શોભા વિઠ્ઠલ રાદડીયાનું અપમાન છે જયેશભાઈનું અપમાન છે તારા આ શબ્દો વાપરતા પેલા વિચારવું પડે અને એના સમજાવો જો કોઈ દિવસ કોઈ સમાજનો ક્ષત્રિય સમાજનો માથા ભરેલો યુવાન ના ભેટો થઈ જશે તો અમારો તો જેલ શું મેલ શું અમારે કંઈ વીઘા ભીઘા વેચવાના છે નહીં અને કોઈ વીઘા ભીઘા વધ્યા નહીં કોઈ ફેક્ટરીઓ વધી નહીં અમારે એટલે કોઈ એવી ચિંતા છે નહીં કે અમારું કંઈ લૂંટાઈ જવાનું છે એટલે તમારે એના સમજાવો આગેવાનો સમજાવો આ ખોટી દિશામાં જઈ રહ્યો છે સમાજનો ખોટો ટાર્ગેટ કરી રહ્યો છે અમારા જયરાજસિંહથી કોઈ મતલબ નહીં જયરાજસિંહ એમની ગોડલસિંહ સાચવન જયરાજસિંહે જાહેર માં કીધેલું છે કે મારે સમાજની જરૂર નથી તો અમારે એમના વિશે કે કોઈ મૂક નથી એમનું પ્રશ્નલ રાજકારણ છે એમાં અમારે કોઈ એવો ઇન્ટરફેટ થવું જ નથી અમે જયરાજસિંહ ઉપરાંત કોઈ દિવસ પાટીદારો વિરુદ્ધ થયા નથી એટલે પાટીદારોને મારે કહેવું છે સમજાવો છે સમજાવો ખોટો વર્ગ વિધ્વર કરે છે બે હાથ જોડી નમ્ર વિનંતી છે આ બે હાથ જોડતા જ આવડે બધાને બે હાથ ખોલતા આવડે છે એટલે સમજાવો તો સારું છે તમારા સમાજ માટે સારું છે આજે તમારા સમાજના આગેવાને તમારા સમાજના માં ઉપર ઘાટ બોલી દીધી એટલે લુખાનો ભાગ બનાવવો પડશે લુખા કાઠીઓને વિદાન કાઠીના ભાગ બનાવવાની વાત કરી એ બહુ ખોટી પાટીદાર મહિલાઓનું અપમાન કર્યું છે અને ક્ષત્રિય તરીકે મહિલાનું અપમાન હું પણ સહન ના કરી શકું એ મારો ધર્મ કે એવું એટલે તમે સમજો વિચારો અને કઈક આગળ નિર્ણય લો એવી તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે જય માતાજી રામ રામ બધા ભાઈઓને આજે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળેલ કે ફૂલઝર ગામમાં ક્ષત્રિ સમાજને અન્ય કોઈ જ્ઞાતિ વિશે કંઈ મન દુઃખ હોય એમના કારણે જે કંઈ માથાકૂટ થયેલ છે મેં ક્ષત્રિ સમાજના ભાઈ એક્સપાયર થઈ ગયેલ છે બહુ દુઃખની બાબત છે કારણ કે ક્ષત્રિય સમાજ દુઃખ વ્યક્ત કરે છે એ બાબતથી અને એ અનુસંધાન માથાકૂટ દરમિયાન ક્યાંય પણ અન્ય જ્ઞાતિના લોકો મિટિંગો કરે એટલે ખાસ કરીને તો મારે એ કહેવાનું છે ભાઈ ભાઈને બહુ બોલી રહ્યા છે કાલ હું જોઉં છું એમનો વિડીયો અને એવી વાતો કરીએ કે આપણે અહીંયા ફૂલઝર જવું પડે તો જઈએ તો ભાઈ ક્ષત્રિ સમાજ એક હતો અને છે અને કાયમી માટે રહેવાનો છે અને કંઈ પણ સત્રી સમાજને જવાની જરૂર પડે તો સત્રી સમાજ ગમે ત્યારે ફૂલઝર જઈ શકશે અને બધી રીતે સત્રી સમાજ સક્ષમ છે અને આપણે કોઈ જ્ઞાતિના વિરોધી નથી કે કોઈ જ્ઞાતિને ટાર્ગેટ કરવા માગતા નથી પણ ક્ષત્રિ સમાજના જે ફૂલઝરમાં ભાઈઓ છે જે કંઈ બનાવ બનેલ છે કોઈ એને એકલા ન સમજતા ક્ષત્રિ સમાજ સંપૂર્ણ એની હારે છે અને કાઠી ક્ષત્રિય સંગઠન સંપૂર્ણ પૂરી રીતે ગમે ત્યારે યાદ કરી લેવાના ક્ષત્રિય સમાજના ભાઈઓ ઓલરેડી રવાના થવા રેડી જ છે જરૂર પડશે તો ફૂલઝરથી જાશું અને ભાઈ એમના ક્ષત્રિય સમાજના ભાઈનું એક્સપાયર થઈ ગયા છે બહુ દુઃખની બાબત છે સૂર્ય ભગવાન સૂર્યનારાયણ એમના આત્માને શાંતિ આપે અને એમના કુટુંબને કે શક્તિ આપે કે આ દુઃખ પડી છે એમ સહન કરવાની જય માતાજી જય સુરત દાદા